તેલ નાખી દીધું. ઉંદરડા પડવા આવ્યો છે આજ કા?
લીંબુ મોકલ્યા છે, લીંબુ મસ્ત છે.
લીંબુ મસ્ત છે.
જો.
હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. Welcome back to my new vlog. વાગી ગયા છે આઠ ને બા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
નાસ્તો નથી કરવો?
બાકી જ છે, તમારે વાટે જ છું, નાસ્તો કરો.
હાલો નાસ્તો કરી લઈએ, ચાલો.
વેલું બહુ ઉઠાડ ત્યાર બહુ થાય ને.
જો આજે ભાખરી અને રોટલીનું કડકડિયું છે નાસ્તામાં. ચાલો બધા નાસ્તો કરવા. ઓરિસ્સા, તને ભાવે છે કડકડિયું?
થોડું થોડું.
થોડુંક થોડુંક. સરસ, ચાલો બધા નાસ્તો કરવા. ફ્રેન્ડ્સ, અત્યારે સવા અગિયાર વાગી ગયા છે ને ઓરિસ્સા બનાવે છે રોટલા. શેનું શાક કર્યું ઓરિસ્સા આજે?
કર્યું વાલનું શાક.
શેનું?
વાલનું.
વાલનું શાક. મસ્ત વાલનું શાક બન્યું છે આજે. કઠોળ.
તમને મોઢામાં પાણી આવવા માંડ્યું લાગે.
હે?
તમને મોઢામાં પાણી આવવા માંડ્યું લાગે વાલનું શાક જોઈને.
હા, ગુરુકુળમાં આવા જ શાક આપતા, વટાણાનું, વાલનું, ચણાનું.
હમ હમ
હમ દરરોજ કઠોળ તો હોય જ, એવરી ડે. એક બટેકાનું શાક હોય, એક કઠોળનું હોય, એક લીલોતરી હોય.
પણ તમે ખાધું હશે, બટેકાનું શાક ખાધું હશે ને?
નહીં ભાઈ, હું છે ને લીલોતરી શાક ખાતો અને કઠોળનું શાક. કઠોળનું છે ને મસ્ત હોય દાળ ભાતમાં.
પણ દેખાય તો એવું છે કે તમે બટેકાનું શાક ખાધું હશે.
તે તે અમારે તો ત્રણ ત્રણ શાક તો આપતા.
હે, હું હોસ્ટેલમાં
તારું કે તારે તો લીલા એવરી ડે બટેકા જ હતા.
બટેકાનું એટલે તો એમ ખાધા ને.
હમ અમારે ત્યાં દરરોજ દાળ ભાત હોત હોય.
અમારે હતા.
હમ
તમે આવ્યા હતા કોઈ દી લઈએ
લીલા હું નથી આવ્યો, ભણતો જ હોય તો ક્યાંથી લીલા આવું હું?
તો એટલે ક્યારેક આવ્યો હોય ગોપી દીદીને મળવા.
ના રે ના, પપ્પા આવતા
ક્યારે જોયા નહીં, મેં જોયા તમારું.
તો હતા તો. ચાલો ભાઈ, મળીએ. ફ્રેન્ડ્સ, અત્યારે એક વાગી ગયો છે અને બસમાંથી હું પાર્સલ લઈને આવ્યો. આ દેશમાંથી પાર્સલ આવ્યું ઉરીસાને ઘરેથી. કેમ ઉરીસા,
હા,
શું શું મોકલ્યું મમ્મી આજે?
મમ્મી જો તુરિયા મોકલ્યા છે, મરચી મરચી ઉનાળામાં વાવી હતી તો અત્યારે ખાવા મળ્યા, તો મરચા મોકલ્યા છે અને સીભડા.
હા હા, સીપડા સીપડા મસ્ત થવા માંડ્યા છો.
હા, જો સીભડા, જો
સીપડા કેવા સરસ છે, લીંબુ મસ્ત છે.
લીંબુ મોકલ્યા છે, લીંબુ મસ્ત છે. જો
હમ ઓલી પ્લોટમાં છે એ જ છે ને લીંબુડી?
હા, પ્લોટમાં છે ને ઈ જ છે.
હા.
અને જો આ હળદર થોડીક વાવી હતી તો થઈ હશે, તો હળદર એ મોકલી છે.
હમ અહીંયા છે જો હળદર મસ્ત છે,
બે વાવી હતી વ્હાઈટ અને આને આંબા મૂળી કહેવાય ને આને હળદર કહેવાય. આ થઈ છે જો.
બે થઈ છે, સરસ છે હળદર.
હા
તુરી એ સારા છે, સીબડા મસ્ત છે, આપણા ફેવરિટ.
હા, તુરી તે જો. હમ હમ
હા ઓરિસ્સા, હું અત્યારે પાર્કિંગમાં ગયો ને બસ છે પાર્સલ લેવા, બહુ ગારો હતો આજ.
હા, પણ આજ વરસાદ હતો કે નહીં એટલે ગારો તો હોય જ.
હા, પણ પાર્સલ મોકલું હોય પછી લેવા જવું પડે, નકર એમ કહી દે કે ભાઈ મો હા સીબડા ખાવા હતા, નકર એમ કહી દે આજ એમ દઈ દો કે ભાઈ પાર્સલ લેવા બસે ન જવાય ઓ ભાઈ.
હા, સીભડા ખાવા તા કે નહીં તમારે, એટલે લેવા જ જવું પડે. પણ તમારે ખાવા તો સીભડા, એટલે લેવા તો જવું પડે.
હા હા, બધી બસો પાસે પાસે હોય, ગાડી બહાર મૂકીને ગયો.
હમ તો તો બહુ જ ગારો હાવ.
હા, હાલીને ગયો તે. મમ્મી શું કરે છે મમ્મી?
મમ્મી વાસણ લૂસે છે.
હમ કેમ છે, મજામાં?
મજામાં હો.
તો હવે વાંધો નહીં. ફ્રેન્ડ્સ, અત્યારે રસોઈ બનાવવા માંડી છે, મહેમાન આવે છે એટલે બટેકા વડા બનાવવાના છે, એટલે જો બટેકા બફાઈ ગયા છે, લસણ ને પેસ્ટ એવું બની ગયું છે, ભાત પણ બની ગયા છે અને ઉર્વિશા અને મમ્મી અત્યારે સલાડનું કટિંગ કરે છે. કેમ ઉર્વિશા?
હા,
કોણ ઉર્વિશા મહેમાન આવવાનું છે?
ગોપી દીદી સસરાની આવવાના છે અને બા નાતા, પપ્પાના સસરા ને ગોપી દીદી સસરા.
હમ કા મમ્મી? મમ્મીના મમ્મી આવે છે આજે.
હમ
કા મમ્મી?
હા, મારા મમ્મી આવે છે.
મારા મમ્મી એના મમ્મી. બા
બપોર સુધી વરી ને પવન ઉડ્યો હાસકાનો.
પવન ઉડ્યો ને આજ. પવનભાઈ બહુ મસ્ત છે, તડકો નથી ખબર,
અટાણે તડકો નીકળ્યો.
વાદળ છે વાતાવરણ છે, તડકો નથી પણ પવન બહુ છે. જો ને કેટલો પવન છે આજે. હમ આજે તમારા વેવાણ આવે છે,
અમારે વેવાય આવે,
વેવાણ અને વેવાય.
વેવાય ને વેવાય ને તાર પપ્પાના વેવાય ને બધા આવે ને.
હા, મારા પપ્પાને વેવાય આવે છે.
હા
ફ્રેન્ડ્સ, અત્યારે રસોઈ બનવા મળી છે અને ગોપી દીદાના સાસુની આવે છે કે મમ્મી બાંધે છે પૂરીનો લોટ. કે મમ્મી?
હા.
બટેકા વડા માટે માવો પણ બની ગયો છે અને ઉર્વિશા કરે છે સલાડનું કટિંગ. કેમ ઉર્વિશા?
યસ.
ગાજરનું કટિંગ થઈ ગયું છે અને કોબી કટિંગ કરે છે. બા આવો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છે? સારું સારું ને બા?
હા,
સારું તો વાંધો નહીં.
સારું હો બા.
આ બે મારા બા છે, આ બા છે અને આ નાની બા છે. કા બા?
દાદીમાં નાનીમાં.
હા, દાદી બા અને નાની બા. ફ્રેન્ડ્સ, અત્યારે ધ્રુવી કામ કરવા આવી છે. અત્યારે અમારા ઘરે મહેમાન છે તો પાપડ તળાય છે. ધ્રુવી, કેમ છો? મજામાં?
હા, પાપડ ખાવા લો બધા.
પાપડ ખાવા ચાલો બધા. અને જો મહેમાન છે તો તૈયારી થાય છે બધી.
રીસાઈ કામ કરે છે, ડીશ તૈયાર થઈ છે અત્યારે. બધા મહેમાન બેઠા છે, બા ને એ લોકો અહીંયા બેઠા છે. હું ધ્રુવી, કેમ છે, મજામાં?
હા ઓ મજામાં.
અહીં જમતી ને તો અમારે ઘરે
નહીં, હું ખાલી કામ કરવા જઈ, જમીશ નહીં.
અહીં અહીં તારે ખાલી કામ જ કરવાનું.
તમારે બધા મહેમાન ને એટલે મને શરમ આવે.
હમ શરમ આવે? શરમાવાનું હું, ખાઈ લેજે અહીંયા. ધ્રુવી અત્યારે ગોટા બનાવે છે. હા ધ્રુવી,
હા, ગોટા ખાવા હોય તો આવજો બધા.
મસ્ત બનાવે છે, નગર મહેમાન ક્યાં વ્યવસ્થિત નથી બન્યા, કોણે પડ્યા છે એમ કે
મસ્તીના જ બનાવે. મારું નામ આપ દેજે.
એમ. પ્રશિવ, એ પ્રશિવ, તું કોની ઘરે આવ્યો છો? પ્રશિવ, આમ જો, કોની ઘરે આવ્યો છો? અમાર ઘરે આવ્યો તું?
કાકુ ક્યાં છે કાકો?
હે પ્રશિવ, કોને ઘરે આવ્યો?
હે
પ્રશિવ આજે અમારે ઘરે મહેમાન થયો છે. કા તેલ નાખી દીધું? ઉંદરડા પડવા આવ્યો છે આજ. કા હે પ્રશિવ? જો બા ને બધા બેઠા છે. કા બા?
એ લેતો જઈ.
મમ્મી પ્રશિવને રમાડે છે. કા મમ્મી, મજા આવે છે ને રમાડવાની?
હા હા, તો એ કોઝો છે.
હોજો છે કા? જો કેવો રમે. હા, એ સમજવા શીખે ને એટલે. કા પ્રશિવ,
આ પંખો બંધ
ગમી કોને થાય છે? ગમી ગમી થાય છે?
પંખો કે.
ધ્રુવી અત્યારે દૂધ ગરમ કરે છે. બે તપેલીમાં દૂધ મૂકી દીધું છે. ખબર છે શું
અમારું આ છેલ્લું કામ છે. અમારું આ છેલ્લું કામ એમ.
છેલ્લું કામ છે?
હા, મારી ડ્યુટી પૂરી હવે.
ડ્યુટી પૂરી થઈ ગઈ કા?
હા,
ઓરિસ્સા અત્યારે વાસણ ભેગા કરે છે કા ઓરિસ્સા? વરસાદ બહુ આવે છે કા? ચાલો ભાઈ, મળી આવે. બધા બેઠા છે અત્યારે.
Bye guys.
Bye guys. બધા અત્યારે બેઠા છે, પપ્પા ને બા ને બધા વાતો કરે છે. આવજો તો. હાલો આવજો, આવજો મુકેશભાઈ.